નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી આવે એટલે આપણા મનમાં, આપણા દિલમાં એકાએક રાષ્ટ્રભક્તિની, દેશભક્તિની ભરતી આવી જાય, લહેર ઉઠી જાય. સારી વાત છે, ઉઠવી જોઈએ. પણ આ ભરતી પાછી થોડાક કલાકોમાં શમી જતી હોય છે મોટાભાગના લોકોને. અને ઘણા બધા લોકો છે જેને 365 દિવસ 24/7 રાષ્ટ્રભક્તિની લહેર પોતાના મનમાં રહે છે. સારી વાત છે, દરેકમાં રહેવી જોઈએ. પણ મોટે ભાગે આપણે જોયું છે કે 15 ઓગસ્ટ તથા 26 જાન્યુઆરી આવે એટલે આપણે રાષ્ટ્રભક્તિના ગીતો સાંભળીએ, રાષ્ટ્રભક્તિની વાતો કરીએ, પ્રવચનો સાંભળીએ, પ્રવચનો કરીએ. અને ખાસ જેના ઉપર મારે વાત કરવી છે, રાષ્ટ્રધ્વજ, આપણો જે તિરંગો છે, આપણી આન બાન ને શાન, એ આપણે ખરીદીને આપણા ઘર ઉપર લગાડતા હોઈએ છીએ, આપણા વાહનમાં લગાડતા હોઈએ છીએ, આપણી ઓફિસમાં કે આપણું જે પણ પ્રિમાઇસીસ છે, ઘણી વખત આપણે હાથમાં લઈને ફરતા હોઈએ છીએ. સારી વસ્તુ છે, એમાં કંઈ ખોટું પણ નથી. પણ એમાં થોડીક વાત મારે એ કરવી છે કે મોટે ભાગે અત્યારે બજારમાં 15 ઓગસ્ટના એક બે દિવસ પહેલાં અને 26 જાન્યુઆરીના એક બે દિવસ પહેલાં બજારમાં તિરંગા વેચાવાનું શરૂ થઈ જતું હોય છે. રસ્તા ઉપર લોકો બેઠા હોય છે તિરંગા વેચવા માટે. જુદી જુદી સાઇઝના, જુદી જુદી ઢબના તિરંગા વેચાતા હોય છે. ખાસ કરીને તિરંગાઓ પ્લાસ્ટિકના વેચાય છે. મારે ખાસ વાત ફોકસ એના ઉપર કરવું છે કે મોટે ભાગે નાની સાઇઝના, મોટી સાઇઝના, અલગ અલગ સાઇઝના તિરંગાઓ, ઝંડા વેચાતા હોય છે, પણ એ પ્લાસ્ટિકના વેચાતા હોય છે. બેઝિકલી ખાદીનો ઝંડો છે એ આપણી પરંપરા છે, કાપડનો ઝંડો છે, કાપડનો તિરંગો છે, ખાદીનો તિરંગો છે એ આપણી પરંપરા છે. એને બદલે હવે આપણે ધીમે ધીમે દરેક વસ્તુમાં પ્લાસ્ટિકને ઉપર નિર્ભર થયા છીએ. તો પાણી પ્લાસ્ટિકની બોટલમાં પીએ છીએ, પ્લાસ્ટિકના વાટકામાં ફૂડ લઈએ છીએ, નાસ્તો તો પ્લાસ્ટિકના વાટકામાં કરીએ છીએ, પ્લાસ્ટિકની ચમચીથી કરીએ છીએ. દરેક આપણી જે પ્રક્રિયા છે જીવનની અથવા આપણી જીવન રીતિ છે એમાં પ્લાસ્ટિક ઘૂસ્યું છે. એમ હવે તિરંગામાં પણ પ્લાસ્ટિક આવી ગયું છે. એટલે આપણે પ્લાસ્ટિકના નાની મોટી સાઇઝના તિરંગા લઈને વાહન ઉપર લગાડીએ, ઘર ઉપર લગાડીએ. તો પ્લાસ્ટિક તો આપણે જાણીએ છીએ કે ભાઈ પર્યાવરણનું દુશ્મન છે, પ્રદૂષણ વધારે છે. આપણને એ પણ ખબર છે કે એક વખત પ્લાસ્ટિકની બોટલ કે પ્લાસ્ટિકનો તિરંગો કે પ્લાસ્ટિકની વસ્તુનું સર્જન થઈ જાય પછી એનું વિસર્જન બહુ અઘરું છે. તમે 100 વર્ષ જમીનમાં દાટી રાખો તો પ્લાસ્ટિકનો નાશ નહીં થાય, એવું ને એવું પાછું નીકળશે. એટલે એને રિસાયકલ કરવું પડશે, રીયુઝ કરવું પડશે. તો સૌથી મોટી વાત કે એને રિડ્યુસ કરીએ. રિસાયકલને રીયુઝ કરવું પડે એ નોબત આવે એની પહેલાં પ્લાસ્ટિકને આપણે રિડ્યુસ કરીએ, આપણા જીવનમાંથી પ્લાસ્ટિકનું સ્થાન ઘટાડીએ.
તો દરેક બાબતમાં ઘટાડવું પડશે. આપણે પાણી પ્લાસ્ટિકની બોટલમાં ના પીએ, ખોરાક પ્લાસ્ટિકની વાટકામાં ચમચીથી ના લઈએ, તો આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ તિરંગામાં તો બિલકુલ ના કરીએ. તિરંગો તો આપણી આન બાન અને શાન છે, આપણું ગૌરવ છે, આપણી પાઘડી છે આપણા માથાની, તો એમાં પ્લાસ્ટિક તો કેવી રીતે આપણે ચલાવવું છે? અને આપણે પ્લાસ્ટિકના તિરંગા 5-15 રૂપિયાના ખરીદીએ તો એ ઠીક નથી. કાપડના તિરંગા ખરીદીએ. જેમ આપણે પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરવા માંડ્યા છીએ હવે ધીમે ધીમે, હજી એમાં પણ જાગૃતિની જરૂર છે. પ્લાસ્ટિકના ઝભલા હવે આપણે ધીમે ધીમે ઓછા કરીએ છીએ અને પ્લાસ્ટિકની થેલી, કાપડની થેલી, સોરી, કાપડની થેલીનો ઉપયોગ કરીએ છીએ. એમ હવે કાપડના તિરંગા, જે મૂળભૂત આપણી પરંપરા છે, તો કાપડના તિરંગાનો ઉપયોગ કરીએ. ભલે નાની સાઇઝ મોટી સાઇઝના તિરંગા લઈએ, પણ ખાદીના તિરંગા લઈએ તો ખાદીને પ્રોત્સાહન મળશે, ખાદી ભંડારોને પ્રોત્સાહન મળશે અને અંતે તો ક્યાંક ને ક્યાંક આપણા જ દેશ બાંધવો જે ખાદીનું સર્જન કરે છે, ખાદી વણે છે, રંગાટનું કામ કરે છે, વણકરો છે, એમને ક્યાંક ફાયદો થશે. તો કોઈની રોજીરોટી માટે આપણે નિમિત્ત બનશું અને એક સારા ઉપયોગ માટે. બીજું, કાગળનો તિરંગો છે અથવા તો કાપડનો તિરંગો છે તો એ પર્યાવરણને નુકસાન કરતા નથી, ઇકો ફ્રેન્ડલી છે, પર્યાવરણનો મિત્ર છે, પ્રદૂષણ નહીં વધારે. પ્લાસ્ટિક તો પ્રદૂષણ વધારે છે, તો કોઈ પણ સંજોગોમાં પ્લાસ્ટિકના તિરંગાથી દૂર રહીએ. પ્લાસ્ટિકના તિરંગા લેવાને બદલે તિરંગો લેવો જ છે તો કાપડનો, ખાદીનો તિરંગો લઈએ, કાગળનો તિરંગો લઈએ, તો કોઈકને રોજી પણ મળશે ને આપણે એક દેશ ભાવના 2 દિવસ આપણે જે પ્રગટ કરવાની હોય છે, 15 ઓગસ્ટ અને 26 જાન્યુઆરી, એ પણ પ્રગટ કરી શકશું. તો મારી સૌથી વધુ આપ સૌને ભલામણ છે, વિનંતી છે કે તિરંગો ખરીદો તો પ્લાસ્ટિકનો નહીં પણ કાગળ અથવા કાપડનો તિરંગો ખરીદો. બીજું, રાષ્ટ્રભક્તિનો આપણો જે 2 દિવસનો આપણો રાષ્ટ્રપ્રેમ હોય છે તો એને કાયમ માટે રાખીએ, માત્ર 2 દિવસની, બાકીના 363 દિવસ માટે પણ રાખીએ. અને એમાં રોજ આપણે તિરંગો નહીં ફરકાવી શકીએ, આપણા ઘર ઉપર તિરંગો રોજ કદાચ નહીં લગાડી શકીએ કે અથવા તો રોજ આપણે તિરંગો આપણા વાહનમાં કાગળનો કે કાપડનો નહીં લગાવી શકીએ તો વાંધો નથી. એ 365 દિવસ નહીં કરી શકીએ તો એનો પણ વાંધો નથી. પણ રાષ્ટ્રપ્રેમ ઉજાગર કરવાની, રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરવાની, દિલમાં વસાવવાની બીજી પણ ઘણી રીતો છે. દાખલા તરીકે પ્રકૃતિની જાળવણી કરીએ, એ પણ એક રાષ્ટ્રપ્રેમ જ છે. દાખલા તરીકે વૃક્ષો વાવીએ, વૃક્ષો ઉછેરીએ. જે સંસ્થાઓ વૃક્ષારોપણનું કામ કરે છે, વૃક્ષો ઉછેરવાનું કામ કરે છે, એને થોડું ઘણું આર્થિક અનુદાન આપી શકીએ, ડોનેશન આપી શકીએ. આપણા જન્મદિવસે, આપણી લગ્ન તિથિએ, આપણા પરિવારજનો, આપણા વડીલોની યાદમાં જે પણ કરી શકીએ, કોઈ શુભ પ્રસંગે આપણે વૃક્ષો વાવીએ તો સારી વાત છે. આપણે ન વાવી શકીએ તો જે સંસ્થાઓ કામ કરે છે એને એમાં મદદરૂપ થાય, 2-5 પૈસાનું ડોનેશન કરી શકીએ. તો પર્યાવરણ અને પ્રકૃતિનું કામ કરવું એ પણ એક રાષ્ટ્રભક્તિથી બિલકુલ કમ નથી, રાષ્ટ્રભક્તિ જ છે. કારણ કે આપણે જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગની પરિસ્થિતિ છે, 8 મહિના ઉનાળો હવે રહેવા માંડ્યો છે, ઋતુઓ બદલાઈ ગઈ છે. તો આ બધા જ કારણોનું જવાબ છે વૃક્ષારોપણ, વૃક્ષોનો ઉછેર. ખૂબ આપણી પૃથ્વીને હરિયાળી કરીએ, વરસાદ આવશે, ગરમી દૂર થશે. જે તાપમાન 45 ડિગ્રી સુધી પહોંચ્યું છે, કદાચ એને આપણે નીચે લઈ આવવામાં સફળ રહેશું. તો પ્રકૃતિનું કામ કરીએ, પર્યાવરણનું કામ કરીએ, પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીએ. બીજું, પાણી બચાવવું બહુ આજની જરૂરિયાત છે. આપણને કુદરત બહુ પાણી આપે છે. આ વખતે પણ સરસ કેટલો વરસાદ વરસી ગયો છે, સતત વરસાદ વરસે છે, કેટલા બધા ડેમ છલી વળ્યા છે. પણ પરિસ્થિતિ શું થાય છે કે ડેમ ઉપરથી પાણી વહીને દરિયામાં જાય છે, આપણે બચાવી નથી શકતા. ઘરનું પાણી ઘરમાં બચાવીએ, ગામનું પાણી ગામમાં બચાવીએ, સીમનું પાણી સીમમાં બચાવીએ અને નગરનું પાણી નગરમાં બચાવીએ. તો મને લાગે છે કે એને માટે આપણે ચેકડેમ બાંધવા પડે, નાના મોટા ડેમનું સર્જન કરવું પડે, તમારા બોર રિચાર્જ કરવા પડે, કૂવા રિચાર્જ કરવા પડે. તો આપણે આપણે ઘરનું પાણી બચાવવા માટે બોર રિચાર્જ કરીએ. ઘણી બધી સંસ્થાઓ માર્ગદર્શન આપે છે, એની મદદ લઈ લઈએ. નાનકડો ખર્ચ થતો હોય છે, 1000-2000 રૂપિયાનો, એમાં આપણે આપણો બોર રિચાર્જ કરી શકીએ છીએ. ચેકડેમ બાંધવા માટે પણ નાનકડો ખર્ચ થતો હોય છે. એક ગામની વસ્તી કદાચ 1000-2000 લોકોની હોય તો એને ચેકડેમ બાંધવો એ બહુ અઘરી વાત નથી હોતી. 200 પરિવારોનું ગામ હોય કે 500 પરિવારોનું ગામ હોય તો એક નાનકડી રકમ બધા કાઢે તો ચેકડેમ બાંધી શકાય. દરેક વસ્તુ સરકાર કરી દે એવી અપેક્ષા વધારે પડતી છે. બધું સરકાર ન કરે, આપણા ગામનું આપણે પણ કરવું પડે, આપણા ઘરનું આપણે કરવું પડે. તો જે સંસ્થાઓ જળ બચાવવાનું કામ કરે છે, ચેકડેમ બાંધવાનું કામ કરે છે, ક્યાંક એનો સહયોગ લઈએ, એને નાનકડી રકમનું ડોનેશન આપીએ તો એ પણ આ કામ કરી દેશે. દાખલા તરીકે વૃક્ષારોપણની વાત આવે છે તો સદભાવના વૃદ્ધાશ્રમ છે, દાખલા તરીકે જળ બચાવવાની વાત આવે છે, ચેકડેમ બનાવવાની વાત આવે છે તો ગીરગંગા પરિવાર ટ્રસ્ટ છે, તો એ લોકો આ કામગીરી કરે જ છે. તો એમની મદદ લઈએ, એમને જે કંઈ નાનકડું ડોનેશન આપવાનું થાય તો આપી દઈએ ગામ વચ્ચે, શહેર વચ્ચે. સુખી લોકો પોતે વ્યક્તિગત રીતે પણ આપી શકે છે. તો પાણી બચાવવાનું કામ કરીએ એ પણ એક મોટી રાષ્ટ્રભક્તિ છે. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીએ એ પણ મોટી રાષ્ટ્રભક્તિ છે. વૃક્ષારોપણ કરીએ રાષ્ટ્રભક્તિ છે. સ્વચ્છતા મૂળ મુદ્દો, સ્વચ્છતા, સફાઈ, ગંદકી દૂર કરીએ. તમારા ઘરમાં સ્વચ્છતા રાખો, તમારી ઓફિસમાં સ્વચ્છતા રાખો. તમે જે જગ્યાએ કામ કરો છો ત્યાં લોકો પાન ફાંકી ખાઈને ગમે ત્યાં પિચકારી મારતા આપણે સરકારી કચેરીઓમાં ઘણીવાર જોઈએ છીએ, અથવા તો ફ્લેટ વગેરે જે સિસ્ટમ હોય છે, અથવા તો કોઈ જાહેર જગ્યા હોય છે ત્યાં આપણે જોતા હોઈએ છીએ કે કેટલી સરસ જગ્યા હોય અને પાનની પિચકારીઓ હોય છે. તો પૃથ્વીને ગંદી કરીએ છીએ. એક તો વ્યસન કરીએ છીએ, તમાકુ ખાઈએ, સોપારી ખાઈએ, ફાંકી ખાઈએ, એ પણ છોડી દેવું જોઈએ, વ્યસનથી મુક્ત રહેવું જોઈએ. અને વ્યસન કોઈને છે, વ્યક્તિગત બાબત છે તો દરેકની, તો ગમે ત્યાં જાહેરમાં આપણે ગંદકી કરીએ છીએ તો એ પણ ના ચાલે, એ પણ રાષ્ટ્રભક્તિ નથી જાહેરમાં ગંદકી કરવી. અનેક લોકોની જે જગ્યા છે ત્યાં આપણને એવો અધિકાર જ નથી એ જગ્યા આપણે ખરાબ કરીએ. તમે જ્યાં કામ કરો છો એ જગ્યાને તમે સ્વચ્છ રાખો. ઘણી બધી કચેરીઓમાં આપણે જોઈએ છીએ કે એના કર્મચારીઓ પોતે જ રવિવારનો દિવસ હોય, રજાનો દિવસ હોય, અત્યારે જે દ્રશ્યો જોઈ રહ્યા છો આપ એ Karuna Foundation animal helpline છે, એની ઓફિસ અને સ્ટુડિયો છે, મોટી જગ્યા છે, ત્યાં એનો સ્ટાફ છે રવિવારે એમની ડ્યુટી ન હોવા છતાં, રજા હોવા છતાં 5-6 કલાક માટે એ સ્ટાફ આવ્યો અને એ દ્રશ્યો આપ અત્યારે ફાસ્ટ જોઈ રહ્યા છો કે કર્મચારીઓ પોતે પોતાની ડ્યુટી નહીં પણ સ્વચ્છતાની ડ્યુટી છે બજાવી રહ્યા છે. સોમથી શનિ જ્યાં કામ કરવું છે એ જગ્યા સ્વચ્છ હોવી જોઈએ, તો રવિવારે આવી અને સ્વચ્છતા એમનો સ્ટાફ છે કરી રહ્યો છે. આ દ્રશ્યો આપણે નજરે જોઈ રહ્યા છીએ. તો આપણે પણ જ્યાં કામ કરીએ છીએ તો એ આપણી જ જગ્યા છે, આપણું જ ઘર છે, આપણું જ એક મંદિર છે, તો એને કેમ આપણે ગંદુ રહેવા દઈએ? તો તમે જ્યાં કામ કરો છો ત્યાં પણ સ્વચ્છતા રાખો, જરૂર પડે તો આપણે પણ થોડું શ્રમદાન કરીએ અને સ્વચ્છતા રાખીએ. આ પણ એક મોટી રાષ્ટ્રભક્તિ છે. વ્યસન ન કરીએ, મેં પહેલાં વાત કરી, એ રાષ્ટ્રભક્તિ છે. પછી ઓર્ગેનિક ફૂડ, આજે તો આપણે આપણા દેશમાં આપણી પૃથ્વીમાં જે ખોરાક ઉગે છે, વિદેશી ખોરાકો અથવા તો કોન્ટિનેન્ટલ ડીશનો આગ્રહ ન રાખીએ. અને તમારી આજુબાજુ જે ઉગતી વસ્તુ છે, સૌરાષ્ટ્ર ગુજરાતમાં રહીએ છીએ તો આપણે ત્યાં કેટલી પ્રકારનું મિલેટ્સ થાય છે. ગુજરાતમાં 7-8 પ્રકારનું ધાન્ય છે, મિલેટ્સ છે, જેમ કે બાજરી, જુવાર, રાગી, કાંગ, જવ, રાજગરો, સામો, આ આપણું મિલેટ્સ છે. તો આનો વધુમાં વધુ ઉપયોગ કરીએ, શરીર માટે સારું છે. બીજું, જે લોકો ઉગાડે છે, જે ખેડૂતો, એમને પણ પ્રોત્સાહન મળશે, એમને બે પૈસા મળશે, રોજી મળશે, એ લોકો વાવવા માટે પ્રેરાશે. તો આ પણ રાષ્ટ્રભક્તિ છે કે આપણે આપણા સ્વાર્થ માટે ખરીદીએ છીએ પણ કોઈકનું કામ થઈ જાય છે, રાષ્ટ્રભક્તિ થઈ જાય છે આપણાથી જાણતા અજાણતા. આ પણ રાષ્ટ્રભક્તિ છે. શાકાહારી થઈએ એ પણ એક રાષ્ટ્રભક્તિ છે. ગાયનું દૂધ પંચગવ્ય, ગાયનું ગૌમૂત્ર, દહીં, ઘી, માખણ, દૂધ, ગાયનું ગોબર, આ પંચગવ્ય છે, એનો પણ ઉપયોગ કરી આ પણ રાષ્ટ્રભક્તિ છે. તો આવી કેટલી રાષ્ટ્રભક્તિ છે, 2, 5, 10 નહીં. કોઈનું ભલું કરીએ છીએ, કોઈ વિદ્યાર્થીને માર્ગદર્શન આપીએ છીએ, આપણે આપણી બુદ્ધિનું દાન કરીએ છીએ, કોઈને આપણે શીખવીએ છીએ કોઈ બાબત, આપણા કર્મચારી, આપણા સાથી કર્મચારીને આપણે કોઈ વસ્તુ શીખવીએ છીએ, એ પણ એક પ્રકારનું દાન જ છે, એ પણ રાષ્ટ્રભક્તિ છે. એક વ્યક્તિ બીજી વ્યક્તિને કોઈ પણ રીતે મદદ કરે, સ્વાર્થ હોય કે પરમાર્થ હોય, તો એ રાષ્ટ્રભક્તિ જ થઈ જાય છે. તો આવી બાબતોનું ખ્યાલ રાખીએ તો મને લાગે છે 15 ઓગસ્ટ અને 26 જાન્યુઆરીની જે ઉજવણી છે એ સાર્થક બનશે. માત્ર ઝંડો ફરકાવી દેવાથી કે પ્લાસ્ટિકના ઝંડા ફરકાવી દેવાથી રાષ્ટ્રભક્તિ આવી જાય છે એવું નથી. ઘણા બધા ઉપાયો છે રાષ્ટ્રભક્તિના, અને ઝંડો તો ચોક્કસ ફરકાવીએ, તિરંગો ચોક્કસ ફરકાવીએ અને સલામી આપીએ, એ આપણી પાઘડી છે, મેં પહેલાં કીધું એમ. પણ એની સાથે સાથે આ પણ ઘણા બધા કરવા જેવા કામો છે જે રાષ્ટ્રભક્તિના કામો છે. તો મિત્રો, ફરી પાછા કોઈ આવી નવી વાત સાથે, નવી ટિપ્સ સાથે પાછા મળશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.